આ મંદિરની મને બહુ કાંઈ ખબર તો નથી, એટલે હું તમને કઈ બોલી તો ન શકું.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમને આ મોઢું ગમતું નથી ને, એટલે આપણે આને સર્વિસ કરાવવા આવ્યા છીએ. અમારો ભાઈ જો અહીંયા ઠેઠ લઈ આવ્યો છે મને. પેલા એ કામ કરતા એ બરાબર. તો કેવો આપણો એક્સપિરિયન્સ રહે છે એ તમને કહેશું, બરાબર. ઓ ભાઈ, આ દુકાન છે મિત્રો. આપણે અહીંયા આવ્યા હતા, વારો નથી આવે. તો હવે અમારે સુનિલભાઈ ક્યાં જવાનું?
તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. સુનિલભાઈ દુકાન લઈ આવ્યા, એક નંબર.
બહાર જવાનું હતું ને તો શેઠનો ફોન આવ્યો, તો આપણે પેલા કારખાને જવું જોઈએ. કારખાને આપણે જઈ અને પછી જાય, બરાબર. તો સુનિલ, હાલો કારખાને લઈ લે ગાડી, આપણે ત્યાં જવાનું છું.
હાલો બે જવાનું.
મિત્રો, આપણે વાળ કપી જવાનું હતું બહાર ફરવા, પણ હીરા પૂરા કરવાની છે ને એટલે કારખાને આવવાનું શું છે. હવે આપણે ઘડીક રહીને પછી જવાનું છે. એક બે લોટ છે ને પૂરા કરવાની. આ અંકિતભાઈના હીરા બાકી હતા ને એટલે એને કીધું તું બાકી છે હીરા પાંચ, એ લોટ આખો પૂરો કરવાનો છે ને એટલે આપણે આવવાનું શું છે. આગળ નયનભાઈ કેટલા વાગ્યા લગી ખોટી થવાનું? કેમ હીરા પૂરા કરવા પડે એમ છે?
હા, પૂરા કરવાના છે. છ વાગ્યા સુધી જતો નહીં ક્યાંય.
કેટલા?
છ વાગ્યા.
મિત્ર, પગાર નો થાય ને તો હાલે, પણ સા વગર તો હાલ છે જ નહીં હો મારે. પગાર આને બે રોટા મૂકી આપણે લાવવા દેવાનું. તો મિત્રો, આપણે હીરો ચડાવી દીધો છે. આ એકતાલીસની ડિગ્રી છે. અહીંયા છે ને આપણે થોડો ભાવ વધારે છે ને એટલે ડિગ્રી ટુ ડિગ્રી બનાવવાનું હોય. ભાઈ હીરા ગણતા એને તો ખબર છે, પણ જે કામ ન કરતા હોય ને એના માટે આપણે થોડી સલાહ દઈએ છીએ. તો બીજા કોઈને કદાચ ઓલું લાગતું હોય તો તમે સમજી જાય છે એમ. મિત્રો, આજ જવાનું છે આપણે બહાર અને આપણે અહીંયા ખાઈ લેવા છે. હવે હું કે લોટ પૂરો કરવો પડશે અને પગાર લેવાનો છે. પગાર શું, આ સોરી ઉપાડ લેવાનો. પગાર તો હજી આપણે વાર છે. ઉપાડ લેવો હોય એટલે ઘડી ખોટી થવું પડે, સમજ્યા? પછી આપણે બહાર જવાના છીએ. તમને આજે એક મસ્ત મજાનું મંદિર બતાવવાનું છે. અમારા ધારી શહેરમાં છે ને ટોપ લેવલનું છે. તમે ત્યાં જઈને પછી આપણે તમને વાત કરીશું. અત્યારે તો ફિલહાલ આપણે હીરામાં છે થોડુંક, કેમ કે પૈસા લેવાના છે એટલે ગાવા તો પડશે. આપણે તળિયાનું કામ કરીએ છીએ. આમાં ત્રણ વકલના કામ આવે છે, તળિયા, પેલ અને મથાળા. આપણે તળિયામાં છે, પછી પેલમાં હોય, અમુક મથાળામાં હોય, એવું બધું હીરાના કામમાં હોય. બાકી જે માણસો એમ કહેતા ને કે હીરામાં શું છે, પણ એ કરતા હોય ને એને ખબર હોય હીરા જેવો એક ધંધો નથી મિત્રો, કાંઈ ઘટે એનું એક નંબર. કે જવા આવવામાં તકલીફ થાય.
પણ કપડા ડાઘ ન પડે હો મિત્રો. તો આપણો હીરો થઈ ગયો છે ત્યાર મિત્રો. જો પછી આમ જોઈ લેવાનું હોય, ખામી હોય તો કરવું પડે. તમને જો હું બતાવું, બરોબર તો નહીં દેખાય, પણ જો આમ જોઈ લેજો, બરાબર. પેકેટમાં નાખી દેવાનું. આવી રીતે નંગ પછી નંગ ચાલુ જ રાખવાનું. કેટલા વાગે લગી બેહવાનું? આ છેલ્લો લોટ બનાવવાનો જ મોટો, પછી આપણે જવાનું. ફાઇનલી મિત્રો આપણે કારખાનેથી રજા પડીને તો છ વાગી ગયા. છ બપોરનું આપણે ચાલુ કર્યું, પણ મારે હું થોડુંક કામના હિસાબે મિત્રો કાંઈ રજા મળે નહીં તો શું કરવું? તો આપણે ચાલો હવે આગળ જઈ, બહાર જવાનું થાય ને તો એની સાથે મંદિરે જવાનું આવી જશે, એટલે આપણે જવાનું છે મિત્રો. થોડીક વાર લાગશે કદાચ, પણ આવી છે મજા. તો મિત્રો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હું તમને જો મંદિર બતાવું, કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે મિત્રો અહીંયા. આ મંદિર અમારે બે હજાર પંદરમાં આ મંદિર બનેલું છે મિત્રો, સ્વામિનારાયણનું, વાસુદેવ શ્રી કૃષ્ણ. મિત્રો સાંજે આવવાનો ફાયદો એ કે સાંજે તમે જોવાનો વ્યૂ એકવાર જો, લાઇટું બાઇટું, ઠાકોરજીનું મંદિર આમ તો કાંઈ ઘટે નહીં એવું બનાવેલું છે. અમારા સુનિલભાઈ તો જ્યાં આપણે આગળનો જૂનો સામાન છે ને મિત્રો, જે વર્ષો પહેલાં જે કરતા એ વસ્તુ ત્યાં છે, તો એ હું તમને આગળ બતાવું. મિત્રો મંદિર જો, આ એનો ઘુમ્મર અત્યારે વિશાળમાં બનાવેલું છે. અને આગળ આપણે જો ઓલા પણ છે ને મિત્રો, એ એ છે ને આપણે જૂના જમાનાની બધી વસ્તુ ભગવાનની છે ને એને રાખવામાં આવી છે. પહેલાં આપણે મેં કીધું મંદિરનું તમને પૂરેપૂરો વ્યૂ બતાવી દઉં, પછી આપણે જઈએ. તો કન્ટિન્યુ. મિત્રો હનુમાનજીનું મંદિર છે.
સુનિલભાઈ, કેમ વ્યૂ કેમ છે અહીં? તો મિત્રો, આપણા અમારા ધારીમાં જ આવેલું છે મંદિર અને તમે મંદિરનું આમ બનાવટની કામગીરી હું તમને બતાવું, મૂર્તિઓ તમે જોઈ શકો છો. જો આ મૂર્તિ છે ને મિત્રો, આમ પૂરી શિદ્દતથી કામ કરવામાં આવેલું છે. તમે જોવો ને તો બે ઘડી જોઈતા જ રહ્યો. અને આખા મંદિરને ફરતી ગ્રાઉન્ડમાં બનાવેલી છે મૂર્તિ, એક પછી એક બધા સંતની, બધા મહાપુરુષો અને બધા દેવી દેવસ્થાનની તમામની મૂર્તિ બનાવેલી છે મિત્રો. મિત્રો, તમે એકવાર બગીચો જોવો, હું તમને બતાવું, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં એવું આમ મંદિર છે. પણ મિત્રો, એમ તમે અહીંયા આવો ને આમ રોનક, આમાં સંધ્યાનો ટાઈમ છે ને મિત્રો, એટલે બધું આપણે જોવામાં છે ને તમને આમ બધું એટ્રેક્ટિવ લાગશે. કેમ કે આમ આપણે કૃષ્ણ ભગવાનનું હોય એટલે એમાં મને નથી લાગતું લગભગ કાંઈ ઘટે આ વસ્તુ એમ. આ બાકડા બાકડા છે ને મિત્રો, કામગીરીથી બનાવેલા આવે છે, એકદમ આમ સુપર કામગીરીથી. અને આમ એટલું શકૂન છે ને, મને તો મિત્રો ખૂબ મજા આવી. ભલે થોડીક વાર લાગી આપણે ન આવ્યા ટાઈમે, પણ અત્યારે છે ને ઘટે નહીં એવી મજા આવી. તો પહેલાં આપણે તમે મંદિર જો મિત્રો, એટલી તમને આમ શાંતિનો અનુભવ થાય ને એની વાત છે. તો હાલો હું તમને પહેલાં મૂર્તિના દર્શન કરાવતો આવું મિત્રો. મિત્રો, એ સંતોની મૂર્તિ હતી, ભગવાનની મૂર્તિ અત્યારે બંધ છે દરવાજો, આપણે ઉપર મંદિરે ગયા હતા એટલે. હવે હું તમને છે ને તેનો જૂનો જમાનાનો સામાન બધો બતાવું, તો કન્ટિન્યુ તમે એકવાર આ જો દ્રશ્ય.
મિત્રો, એટલું શકૂન છે ને અહીંયા, મને ખરેખર બહુ મજા આવી મિત્રો. હું પણ અહીંયા આવી ન શકત, પણ આ હું બ્લોગ બનાવું તો આવી ગયો. તો મિત્રો મને પણ ખૂબ ખૂબ એટલે ખૂબ મજા આવી એમ. મિત્રો, આ સ્વામીજીની જૂની મકાન જે સ્વામીજી મહારાજ પહેલાં રહેતા એનું અત્યારે બનાવવામાં આવ્યું છે, પણ ટૂંકમાં અત્યારે જૂનો આમ એ લુકનું બનાવેલું છે, તમે જોઈ શકો છો. તો આપણે જો અંદરથી હું તમને બતાવું, આ જૂને આ મિત્રો ગાર નથી, પણ અત્યારે છે ને અને આવી રીતે ડિઝાઇન કરવામાં આવેલું છે. તો પહેલાં આપણે હજી જૂના જમાનામાં જે રીતનું હતું ને એ રીતનું ડિઝાઇન કરવામાં આવ્યું છે, બાકી અત્યારે એ છે નહીં, થોડુંક એનો લુક છે મિત્રો. જો આ તમે જોઈ શકો છો, આ ઈટ આ ટાઈપ આપણે પહેલાં જે હતું ને એ બતાવવામાં આવ્યું. આ યોગીજી બાપુની સમાધિ છે અને યોગીજી મહારાજ પહેલાં અહીંયા જ રહેતા અને એ બધું ગોઠવેલું છે મિત્રો. અને આ એમની શરણ પાદુકા છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો, આ પહેલાંનું જૂનું કાટમાળ હોય ને એ ટાઈપનું કરેલું છે મિત્રો, પણ અત્યારે એ નથી, પણ આમ એ ટાઈપનું બનાવેલું છે ટૂંકમાં. મિત્રો, આ શરણ પાદુકા છે, આરસની બનાવેલી છે મૂર્તિ પેશ, અને આ નીચે મંદિર અને આ તકતી લગાડવામાં આવેલી છે પ્રસાદસિંહ યોગીજી મહારાજની તરફ. મિત્રો, થોડીક વાર લાગી આપણે, પણ જો અત્યારે સાંજે આવ્યા ને તો મને આ સાંજે મિત્રો આવું સીન ન જોવા મળે. જો એક નંબર છે મિત્રો બગીચો, અને આમ કાંઈ ઘટે નહીં એવું છે મિત્રો. મને તો હું બહુ વધારે બોલતા ન આવડે કદાચ, પણ તમે તમારી રીતે અનુમાન કરી શકો છો. આ મારો નાનો ભાઈ છે સુનિલભાઈ, જે મને છે ને મિત્રો હરેક સમય મારી હારે આવે.
આ મંદિરની મને બહુ કાંઈ ખબર તો નથી, એટલે હું તમને કાંઈ બોલી તો ન શકું, નકર આગળ ખબર હોય તો કાંઈક બોલી શકું એમ.
પણ મિત્રો આ મંદિર બહુ મસ્ત છે.
એ વાત સાચી.
ફિલિંગ નહીં સેમ ફિલિંગ આવે મિત્રો, આપણે અહીંયા આવીએ ને આમ ફિલિંગ ફિલિંગમાં તો તમે સમજતા હશો ને. તો મિત્રો, તમને આ મંદિર મેં બતાવ્યું, I hope કે તમને આ ગમ્યું હશે. અને હવે આપણે અમારે જવાનું છે ઘેરે, તો આપણે આ વિડીયોનો અહીંયા અંત કરીએ છીએ. અને તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. Thank you, thank you so much.